હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર 70 અને 71 પર આપવામાં આવેલું છે ચિત્ર કોયડો ઉકેલો, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 70 ઉપર આપેલું છે ચિત્ર કોયડો ઉકેલો. સૂચના આપવામાં આવેલી છે, ચિત્રના આધારે ખાનામાં શબ્દ લખો. તો અહીં આપણને બે ચિત્રો આપેલા છે અને તેને આડી અને ઊભી હરોળમાં લખવાના છે, તેનો કોયડો ઉકેલવાનો છે. તો અહીંયા બે ચિત્રો છે, પહેલામાં હથોડી અને બિલાડી. તો અહીંયા લખેલું છે આપણે હથોડી અને બિલાડી. અહીંયા બીજું છે લખોટી અને લસણ. તો અહીંયા લખેલું છે આપણે લખોટી અને લસણ. હવે આગળ જોઈએ, અહીંયા આપેલું છે ઘુવડ અને પાપડ. તો આપણે લખ્યું છે ઘુવડ પાપડ. અહીંયા બીજું ચિત્ર છે મગર અને વાંદરો. તો આપણે લખેલું છે મગર અને અહીંયા વાનર, વાંદરાને વાનર પણ કહેવાય. હવે આગળ જોઈશું, અહીંયા ચિત્રો આપેલા છે સૂર્ય અને કુકર. તો સૂર્યને સૂરજ પણ કહેવાય. તો આપણે અહીંયા લખ્યું છે સૂરજ કુકર. અહીંયા બીજું છે ચિત્ર દાડમ મરચાં. તો આપણે લખ્યું છે દાડમ અને મરચાં. હવે આગળ પેજ નંબર 71 ઉપર જોઈશું. અહીંયા પણ લખેલું છે ચિત્ર કોયડો ઉકેલો, ચિત્રના આધારે ખાનામાં શબ્દ લખો. તો પહેલું ચિત્ર છે સાયકલ મકાઈ. તો આપણે અહીંયા લખ્યું છે સાયકલ મકાઈ. બીજું ચિત્ર છે ગુલાબ અને અહીંયા છે ગુજરાતનો નકશો. તો આપણે લખીશું ગુલાબ અને ગુજરાત. હવે આગળ જોઈએ, અહીંયા ચિત્ર આપેલું છે કબૂતરનું અને બતકનું. તો આપણે અહીંયા લખ્યું પહેલાં બતક અને નીચે લખ્યું કબૂતર. હવે અહીંયા ચિત્ર છે ચકલી અને કાચબો. તો આપણે ઉપર પહેલાં કાચબો લખવાનો અને એની નીચે ચકલી. હવે આગળ જોઈએ, અહીંયા છે ખટારો અને રાખડી. તો આપણે ઊભી લખીશું રાખડી અને આડું ખટારો. હવે અહીંયા છે પતંગિયું અને પપૈયું. તો આપણે ઊભામાં લખ્યું પતંગિયું અને નીચે લખ્યું પપૈયું. તો આ રીતે તમે પેજ નંબર 70 અને 71 પર લખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.